કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં આવે ચેપ્ટર નંબર આઠમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો પ્રશ્ન એકમાં ત્રણ નંબરનો પ્રશ્ન લઈને આવ્યો છું. જો તમે આગળના લેક્ચરના પ્રશ્ન ન જોયા હોય તો પહેલાં જોઈ લેજો. આજે પ્રશ્ન નંબર ત્રણ ચાલુ કરવાનો છે. સૌપ્રથમ એમાં કોષ્ટકમાંથી તમે કોસ પિસ્તાલીસની કિંમત જોશો તો એ મળશે એકના છેદમાં વર્ગમૂળમાં બે. પછી સેક ત્રીસની કિંમત તમે જોશો તો એ તમને મળશે બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને કોસેક ત્રીસની કિંમત આવશે બે. હવે આ વર્ગમૂળ બે છે આપણે નીચે આવવા દઈએ, એટલે એકના છેદમાં ભાગાકારમાં જશે, આ છે નીચે આવશે એટલે અહીંયા બી આવશે વર્ગમૂળ બે અને આ વર્ગમૂળ ત્રણની સાથે ગુણાશે એટલે બે વત્તા બે વર્ગમૂળ ત્રણ અને નીચે થઈ જશે વર્ગમૂળ ત્રણ. હવે છેદનો છેદ છે એ ક્યાં જશે? અંશમાં, એટલે ઉપર બી આવશે વર્ગમૂળ ત્રણ અને નીચે આવશે વર્ગમૂળ બે, બે વત્તા બે વર્ગમૂળ ત્રણ. હવે આપણે એક કામ કરીએ અને અંદરની સાઈડ ગુણીએ તો વર્ગમૂળ ત્રણ નીચે બે વર્ગમૂળ બે નીચે થશે બે વર્ગમૂળ બે અને આને સાઈડ ગુણીએ એટલે બે વર્ગમૂળ છ. હવે એક કામ કરું છું, આને પહેલાં લખું છું આને પછી લખું છું. તો પ્રશ્નમાં વર્ગમૂળ ત્રણ બે વર્ગમૂળ વત્તા છે એટલે હું આને પહેલાં લખી શકું, આને પછી લખું તો કંઈ વાંધો નહીં, કારણ કે બે વર્ગમૂળમાં બે મોટી કિંમત છે, આપણે પહેલાં રાખીએ. હવે લઈએ છીએ કરણી. કરણી એટલે કે જે નીચેનું પદ છે એને વિરુદ્ધ પદ વડે છે એ ઉપર ને નીચે ગુણવું. તો આ જે પદ છે એને ડાયરેક્ટ આપણે અહીંયા ગુણીએ છીએ બે વર્ગમૂળ છ અને વત્તા હોય તો અહીંયા વિરુદ્ધ માઇનસથી ગુણવાના, બે વર્ગમૂળ બે નીચે બે વર્ગમૂળ છ માઇનસ બે વર્ગમૂળ બે. હવે આ આખે આખું આની સાથે ગુણાશે, આ પદ આની સાથે ગુણાશે, આ પદ આની સાથે, પ્લસ માઇનસ માઇનસ થશે. વર્ગમૂળ ત્રણ અહીંયા ગુણીએ, આ ગુણાશે આની સાથે વર્ગમૂળ છ બે વર્ગમૂળ બે અને નીચે આવશે પહેલાં પહેલાંનો એટલે બે દુ ને ચાર થશે, વર્ગમૂળ છ વર્ગમૂળ છ ખાલી છ મળી જશે, પ્લસ માઇનસ માઇનસ થશે, બે દુ ચાર થશે અને વર્ગમૂળ બે વર્ગમૂળ બે ગુણાશે એટલે ખાલી બે મળશે. એટલે વર્ગમૂળ ત્રણ આપણે એમને રહેવા દઈએ, ઉપર થશે બે વર્ગમૂળ છ બે વર્ગમૂળ બે અને નીચે છ ચોક ચોવીસ થશે, ચાર દુ આઠ થશે. હવે આપણે પ્રશ્નમાં નીચે આપણને મળશે, આમાંથી ચોવીસમાંથી આઠ કાઢો એટલે તમને મળશે સોળ.
અને ઉપર છે એ તમે આની સાથે ગુણશો એટલે બે, પહેલાં તો બેમાં બે કોમન છે એટલે આપણે સામાન્ય કાઢી લઈએ. અહીંયા છે, અહીંયા છે, તો બે કોમન કાઢી લઈએ. આને હવે અંદર ગુણીએ તો અઢાર થઈ જશે, સત્તેરી અઢાર થઈ જશે. આને આની સાથે ગુણો તો એ થઈ જશે ત્રણ દૂને છ થઈ જશે. હવે બે અઠ્ઠાને સોળ, એટલે નીચે મળશે આપણને આઠ. ઉપર છે એ આપણે આને ત્રણ છ અઢાર વર્ગમૂળમાં ત્રણ દુ છ આવું લખીએ. એક જ મિનિટ, આપણે આવું નથી કરવું, કારણ કે તો પાછું ઉપરનું છે એની જેવું થઈ જશે. આપણે એવી કિંમત ધારીએ કે જેથી આપણને આરામથી કોઈ કિંમત છે એ, અથવા તો એવું કરીએ તો પણ ચાલશે. અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો એવું કરીએ કે આનું કોઈ વર્ગમૂળ નીકળે એવી કિંમત ગોતીએ, તો નવનું વર્ગમૂળ નીકળશે તો આને નવ દુ અઢાર કહી શકાશે. અને અહીંયા વર્ગમૂળ છ છે એને એમને રહેવા દઈએ, નીચે આવશે આઠ. હવે નવનું વર્ગમૂળ છે એ ત્રણ તેરી નવ નીકળે, બાકી રહેશે વર્ગમૂળ બે અને આ બાજુ આવશે વર્ગમૂળ છ અને નીચે આવશે આઠ. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો આ છે આન્સર. હવે છે એ અહીં સુધી રાખીએ છીએ અને હવે પછીનો ક્વેશ્ચન છે એ ચાર નંબરનો એ આગળના લેક્ચરમાં જોશું.